તો કેન્દ્ર સરકાર દ્વારા વિવિધ પાકોની એમએસપી મુજબ ખરીદી ચાલી રહી છે, ત્યારે ગુજરાતમાં હાલ મગફળીની આવકની શરૂઆત થઈ છે. રાજ્ય સરકારના કૃષિ વિભાગ દ્વારા મગફળી ખરીદી માટે ગુજકો માસૂલ થકી ટેકાના ભાવે જિલ્લામાં ખરીદ કેન્દ્રો ઊભા કરવામાં આવ્યા છે. Patan જિલ્લામાં Patan, સરસ્વતી, સિદ્ધપુર તાલુકામાં મોટા પ્રમાણમાં મગફળીનું વાવેતર ચોમાસામાં થયું હતું અને હવે ઓપન બજારોમાં મગફળી વેચાવા આવી રહી છે. બીજી બાજુ જે ખેડૂતોએ મગફળીનું રજીસ્ટ્રેશન કરાવ્યું હતું તેઓ પાસેથી હવે ખરીદી થઈ રહી છે. Patan અને સરસ્વતી તાલુકામાં એકસો ત્રેસઠ જેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ આજે એપીએમસી આવક શરૂ થઈ ગઈ છે. એપીએમસીમાં ત્યારે હાલ દસ દિવસમાં બે હજાર બસો ને ઓગણચાળીસ પોઈન્ટ પાંચસો પંચોતેર મેટ્રિક ટનની ખરીદી કરાઈ છે.
મગફળી અને માંડવી આ શબ્દ આપણે વર્ષોથી સાંભળતા આવ્યા છીએ અને મગફળી અને માંડવીનું વાવેતર સૌથી પહેલાં સૌરાષ્ટ્ર પંથકમાં ખૂબ જ મોટા પ્રમાણમાં થતું હોય છે, પરંતુ હવે ક્યાંક ને ક્યાંક ખેડૂતો પ્રગતિશીલ બન્યા છે, પાક ફેરબદલી કરતા હોય. ત્યારે વાત કરવામાં આવે તો Patan, સિદ્ધપુર અને સરસ્વતી તાલુકામાં પણ કે ધીરે ધીરે હવે મગફળીનું વાવેતર થયું છે અને એને કારણે કહી શકાય કે અત્યારે માહોલ છે ને એ સૌરાષ્ટ્રની કોઈ માર્કેટ યાર્ડનો લાગે. કેમેરામેન કેટલાક દ્રશ્યો બતાવે. અત્યારે હાલ જે અત્યારે કહી શકાય કે લગભગ ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા મગફળીની બોરીઓ પડી છે, જે એમએસપી એટલે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસ પ્રમાણે લેવાની થતી હોય છે. એ પાટણમાં પણ અત્યારે આ કેન્દ્ર છે એ સરસ્વતી અને Patan બે તાલુકાનું અહીંયા શ્રી રેવા બાલિશા સેવા સહકારી મંડળીને ફાળવવામાં આવ્યું છે ને લગભગ ઓગણીસ તારીખથી જે રીતે શરૂઆત થઈ છે ખરીદી કરવાની મગફળીની, અને એ જે લગભગ Patan અને સરસ્વતી તાલુકામાં એકસો ત્રેસઠ જેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું ને હવે ધીરે ધીરે ખેડૂતોને ફોન કરીને બોલાવવામાં આવે છે. ત્યારે અત્યાર સુધીમાં જે કહીએ ને કે લગભગ બસો ને ઓગણચાલીસ પોઈન્ટ પાંચસો પંચોતેર મેટ્રિક ટન મગફળી આવી છે અને એનો જે ભાવ છે એ જે એમએસપી સરકારે નક્કી કરેલી છે એક હજાર ત્રણસો છપ્પન છે. એને લઈને ક્યાંક ને ક્યાંક ખેડૂતોને થોડીક રાહત છે, કારણ કે આમ તો ખેડૂતોને સૌરાષ્ટ્ર તરફ વેચવા જવું પડતો હતો માલ, પરંતુ અત્યારે હાલ ગુજકો માસોલે જે રીતે અહીંયા Patan એપીએમસીમાં જે સેવા સહકારી મંડળી છે, સેવા સેવા સહકારી મંડળીને સ્થળ આપતા અત્યારે હાલ જે ધમધમાટ ચાલી રહ્યો છે અને હવે આ માલ અત્યારે સમગ્ર જે આવશે માલ એ માલને ગોડાઉનમાં મૂકવામાં આવશે અને ગોડાઉન પછી લગભગ એના ગ્રાફેડ ગ્રાફેડમાં નાફેડમાં જશે અને માર્કેટમાં આવશે. પરંતુ કહી શકાય કે Patan પણ હવે સૌરાષ્ટ્રની હરીફાઈ કરતું થઈ ગયો એવો માહોલ છે. અલ્કેશ પંડ્યા, GSTV.